રાજ્યસભાના સાંસદ રામ મોકરીયા દ્વારા આજે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી છે. સાંસદની ગ્રાન્ટમાંથી રૂપિયા 30 લાખના ખર્ચે આ એમ્બ્યુલન્સ આપવામાં આવી છે. દર્દીઓને હાલાકી ન થાય અને
મારા રાજ્યસભાના સભ્ય તરીકેની મને જે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળે છે 5 કરોડની, એમાંથી rajkot સિવિલ હોસ્પિટલને આઈસીયુ સાથેની એક એમ્બ્યુલન્સ, જેની કિંમત આશરે 30 લાખ રૂપિયા છે, એ ગરીબ દર્દીઓ અને અહીંયા જે દાખલ થતા દર્દીઓની સેવા પૂરી પાડવા માટે આ હોસ્પિટલને ગ્રાન્ટમાંથી મેં અર્પણ કરેલી છે. આ પૈસા સરકારના જ છે અને સરકારના આપું, હું માત્ર ટ્રસ્ટી છું. હું એવો પ્રયત્ન કરું કે યોગ્ય જગ્યાએ પૈસા વપરાય અને યોગ્ય લોકોને સુખાકારીનો લાભ મળે એના માટે એનો વહેલી તકે વ્યવસ્થા કરવામાં આવશે. સાહેબ હારે ચર્ચા કરીને જેટલું એઝ અર્લી એઝ પોસિબલ ચાલુ કરી દઈશ. હું આજે એની વ્યવસ્થા કરીશ, પોલીસને પણ જાણ કરીશ અને ગેરકાયદેસર કોઈ કબજો લઈને બેઠા હોય અને દર્દીને કંઈ મુશ્કેલી થતી હોય તો એને થશે.
એમ્બ્યુલન્સના ડ્રાઈવરો કાયમી માટે અહીંયા બેઠો હોય છે,
એમ્બ્યુલન્સ ડ્રાઈવરો જે મેં આજે સાહેબ હારે ચર્ચા કરી ત્યારે એમ્બ્યુલન્સના ડ્રાઈવરો છે અને એવી કોઈ મિસ્ટેક હશે તો એ મિસ્ટેક સુધારી લેવામાં આવશે.
ત્યાં સુધી અંદર આવી સિક્યોરિટી કાંઈ કરી જ નથી
એ જે કંઈ કચાશ હશે સિક્યુરિટી અને અનુસંધાને પણ મને અનુભવ છે, એના માટે જે કંઈ કરવું પડશે આજે સાહેબ જોડે ચર્ચા કરીને રસ્તો કરશે.
બધું કમ્પ્લીટ થઈ ગયું.
પણ એ જ એટલે જ પોસિબલ.
2 મહિનાથી આમનું ઇન્સ્ટોલેશન 2 મહિના થાય એમ.
એમ્બ્યુલન્સ માટે સાહેબ.
ઇન્સ્ટોલેશનમાં એક વર્ક સ્ટેશન બાકી હતું, વર્ક સ્ટેશન.
નવું કેથલેબ પણ હમણાં મંજૂર થયું છે આ વખતે budget માં, એટલે એ બધું સાથે ચાલુ થઈ જશે અને ગરીબ દર્દીઓ માટે અથવા સિવિલ માટે જેટલી જે જરૂરિયાત છે એ બધી પૂર્તતા કરવા માટેના સતત સાહેબના પ્રયત્ન છે. અમે પણ ફોલોઅપ રાખીએ છીએ અને ઋષિકેશભાઈને પણ આના માટે અવારનવાર રજૂઆત કરી છે. જે કંઈ કચાશ છે એ દૂર કરવા પ્રયત્ન કરશું.
ટેકનિકલ બાબત છે અને ફોરેનની કંપનીઓ મશીન સપ્લાય કરતી હોય એટલે એ ઉતાવળ કરીને ચાલુ કરીએ તો ટેકનિકલ ખામી ઊભી થાય, એટલા માટે એને સમય આપવો પડે.